નમસ્કાર. હું મારી વિધાનસભાના નાગરિકોને જાગૃત કરવા માટે વારંવાર નાના મોટા વિડીયો બનાવીને એમને ધ્યાન પણ દોરતો હોઉં છું, એટલે એવી જ એક વાત લઈને આપની સમક્ષ આવ્યો છું. સરકારશ્રી મારી વિધાનસભાની એકત્રીસ પ્રાથમિક શાળાઓની અંદર શૌચાલયો માટે વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને મદદરૂપ થવા શૌચાલયો નવા મંજૂર કર્યા છે ને અંદાજિત એક કરોડ રૂપિયા જેટલી રકમને મંજૂરી આપી છે. અને ખાસ કરીને આનાથી વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને ઉપયોગ કરવામાં સરળતા રહેશે. આપણી જવાબદારી શું છે નાગરિકોની? તો હું એ વાત કરું આપને કે એસએમસી એટલે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી. આ સ્કૂલ મેનેજમેન્ટ કમિટી અને શાળાના મુખ્ય શિક્ષક અને સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના અધ્યક્ષ અને કમિટીના સભ્યો, જે ગ્રાન્ટ આવે એટલે ત્રણ લાખની આસપાસની રકમ છે ને એકત્રીસથી વધુ શાળાઓ છે. આવા શેડ પણ આવતા હોય છે. તમામ કામગીરી આ કોઈ કોન્ટ્રાક્ટ સરકાર આપતી નથી, એ શાળા અને અધ્યક્ષ એણે બનાવવાના હોય. ગામનો કોઈક સારો કોન્ટ્રાક્ટર હોય, કોઈ દાતા દાન આપીને થોડું વધારે એની અંદર ઉમેરી શકે અને સારી કામગીરી થાય એની કાળજી લેવાની જવાબદારી હોય છે. ખાસ એસએમસી સભ્યોને જણાવવાનું કે તમામ જગ્યા પર સર્વાનુમત એટલે સર્વ એમ કહેવાય ને, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી સર્વસત્તા છે એની, અને એ ધારે તે કરી શકે. અને આ સ્કૂલ મેનેજમેન્ટ કમિટીએ જ આ બાથરૂમ કે છોકરાઓના ઉપયોગ માટે, દીકરા દીકરીઓના ઉપયોગ માટે જે બાથરૂમની ગ્રાન્ટ આવી છે તેની કામગીરી ખૂબ સારી થાય. કોઈ એવા લોકો કામગીરી ના કરે કે જેના કારણે ક્યાંક સરકારના ઉપર પણ અથવા કોઈ આગેવાનો ઉપર કોઈ છાંટા ઉડાડે. એટલે આપને ખાસ કરીને વિનંતી કરું છું કે એસએમસી કમિટી આમાં કાળજી લે, ગામના નાગરિકો કાળજી લે, એસએમસી કમિટીનું ધ્યાન દોરે. અને આ માત્ર ને માત્ર આપના ધ્યાન પૂરતું કે એક કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ આજે મારા વિધાનસભાના પ્રાથમિક શાળાઓની અંદર આવી છે અને એ પણ દીકરા દીકરીઓના શૌચાલય માટે. એટલે તમામ વિદ્યાર્થી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવું છું, શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવું છું કે આપ આ વિકાસના કામમાં આપ ભાગીદાર બનો અને એસએમસી કમિટીને ખાસ શુભેચ્છાઓની સાથે કહું છું કે કાળજીપૂર્વક કામ કરાવો તેવી શુભેચ્છાઓ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. નમસ્કાર.